નમસ્કાર મિત્રો, તમે થંબનેલ જોઈને જ આવ્યા હશો મિત્રો, જે હવામાન વિભાગની જે આગાહી છે એ મુજબ હું તમને જાણ કરું છું. હવામાન વિભાગે જે જાણકારી આપી છે, મારી ફરજ છે કે હું તમને જાણકારી આપી દઉં. એ પહેલાં હું તમને બસ એટલું જ કહીશ મિત્રો કે ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કેમ કે આપણે રોજ અવનવી અપડેટ આ ચેનલ ઉપર આપતા જ રહીએ છીએ. જે તાજેતરની માહિતી હોય એ તમામ માહિતી આ ચેનલ પર ફટાફટ આવતી જ રહેશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ તેમજ તમારા આગળ સગા સંબંધીઓ મિત્રોને તમામને શેર કરી દેજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વાત કરીએ તો અંબાલાલ પટેલની વરસાદની જે આગાહી છે તો મિત્રો, એમાં દેશમાં એક તરફ કડકડતી ઠંડી પડી રહી છે તો બીજી તરફ વાવાઝોડું પણ વારંવાર દસ્તક આપી રહ્યું છે. એની અસર મેદાની અને પહાડી વિસ્તારોમાં જોવા મળશે, જ્યારે દક્ષિણના રાજ્યોમાં ભારે વાદળો છવાશે, જ્યારે ઉત્તરના રાજ્યમાં ધુમ્મસની સાથે ઠંડીનું મોજું રહેશે અને શિયાળાની તીવ્રતા પણ વધશે. આ વખતે એક નહીં પરંતુ બે ચક્રવાતી તોફાન સક્રિય થયા છે. તો જાણો કયું વાવાઝોડું ભારત તરફ આગળ વધી રહ્યું છે એ વિશે આપણે આમાં વાત કરીશું. મિત્રો, વાત કરીએ હવામાન વિભાગની આગાહી અનુસાર આજે ગુજરાતમાં કાતિલ ઠંડી પડે તેવી શક્યતા છે. આગામી દિવસોમાં ઠંડીમાંથી રાજ્યવાસીઓને રાહત મળે તેવી સંભાવના પણ છે. આગામી 7 દિવસ વાતાવરણ શુષ્ક રહેશે તેમજ પવનની દિશા ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાય તેવી આગાહી કરવામાં આવી છે. અને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે કે ગુજરાતમાં આગામી 15 ફેબ્રુઆરી સુધી ઠંડીનું જોર યથાવત જ રહેશે, એટલે કે ઠંડીનું જોર રહેશે જ 15મી ફેબ્રુઆરી સુધી. એટલે કે મિત્રો, ગુજરાતવાસીઓએ 15 ફેબ્રુઆરી સુધી શિયાળાની ઠંડીનો અહેસાસ કરવો પડશે. તો જેમ ગરમી અને ચોમાસું લાંબુ રહ્યું એ જ રીતે શિયાળો પણ લાંબો ચાલશે. મિત્રો, ડિસેમ્બર 14થી 19 તારીખ સુધી તાપમાનનો પારો 2 ડિગ્રી સુધી વધી શકે છે મિત્રો, અને 19 તારીખથી તાપમાનનો પારો ફરીથી ઘટશે અને ઠંડીનો અહેસાસ વધશે મિત્રો. એટલે કે 19 તારીખથી ઠંડી વધવા લાગશે મિત્રો, જે 15 ફેબ્રુઆરી સુધી કડકડતી ઠંડી પડશે જ મિત્રો. બીજી તરફ વાત કરીએ તો આગામી 48 કલાકમાં હાડ થીજવતી ઠંડીની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો જાન્યુઆરી મહિનામાં હવામાન પલટાય તેવી પણ આગાહી કરવામાં આવી છે. આગાહીકાર ambalal patel દ્વારા દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં કમોસમી વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, મકર સંક્રાંતિમાં કેટલાક વિસ્તારોમાં અતિભારે પવનો ફૂંકાઈ શકે છે. માવઠાની સાથે સાથે હાડ થીજવતી ઠંડીની પણ આગાહી કરવામાં આવી છે. તો જે ખેડૂત મિત્રો હોય આ કમોસમી વરસાદના લીધે નુકસાન ના થાય તો એ મિત્રોને બધાને ચેતી જવા માટે વિનંતી છે. અને આજે ઉત્તરાયણ આવે છે તો ઉત્તરાયણના દિવસોમાં વરસાદ પણ પડી શકે છે મિત્રો, કમોસમી વરસાદ, અને પવન પણ જોર જોરથી ફૂંકાઈ શકે છે, તો એ પણ ધ્યાન રાખવું. એટલા માટે આ માહિતી હું આ ચેનલ ઉપર લાવી રહ્યો છું મિત્રો, તમને બધાને આ માહિતી આપું છું. આગળની વાત કરીએ મિત્રો તો 12મી ડિસેમ્બરે અમદાવાદમાં 13.3 ડિગ્રી સાથે સરેરાશ લઘુત્તમ તાપમાનમાં 0.1 ડિગ્રીનો વધારો નોંધાયો હતો અને 13મી ડિસેમ્બરે સવારે 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાતા ઠંડીનો ચમકારો અનુભવાયો હતો મિત્રો. અને આગામી 3 દિવસ અમદાવાદનું લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી જ્યારે મહત્તમ તાપમાન 27 ડિગ્રીની આસપાસ રહેવાની આગાહી કરવામાં આવી છે. જ્યાં રાજ્યમાં તાપમાનની જો વાત કરવામાં આવે તો નલિયામાં સૌથી ઓછું 6 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. તેમજ મિત્રો, લક્ષદ્વીપ અને તેની નજીકના માલદીવ વિસ્તાર પર નીચા દબાણનું ક્ષેત્ર છે, જેની સાથે ચક્રાવતી પરિભ્રમણ પર સમુદ્ર સપાટીથી 5.8 કિલોમીટર સુધી વિસ્તરે છે.
આગામી 24 કલાકમાં તે પશ્ચિમ તરફ આગળ વધે તેવી શક્યતા છે. તે જ સમયે શુક્રવારે આંદામાન સમુદ્રના મધ્ય ભાગ અને થાઇલેન્ડના અખાતના અડીને આવેલા વિસ્તારોમાં સક્રિય ચક્રવાતનું પરિભ્રમણ હવે દક્ષિણ આંદામાન સમુદ્ર અને તેની નજીકના વિસ્તારોમાં સ્થિત છે, જેના કારણે નીચા દબાણનો વિસ્તાર બનશે અને 15 ડિસેમ્બરની આસપાસ દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી શક્યતાઓ છે. મિત્રો, આગામી 2 દિવસમાં તે તમિલનાડુના તટ તરફ આગળ વધે તેવી શક્યતા છે. આંદામાન સમુદ્રમાં સક્રિય સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર દક્ષિણના રાજ્યમાં પણ જોવા મળશે. તમિલનાડુમાં 16થી 19 ડિસેમ્બર દરમિયાન ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. કેરળમાં 18-19 ડિસેમ્બર, પોંડુચેરી, તટીય આંધ્રપ્રદેશ અને દક્ષિણ કર્ણાટકમાં 17-18 ડિસેમ્બરે ભારે વરસાદ પડશે. તેમજ આ રાજ્યોમાં ગાજવીજ સાથે વીજળી પણ પડી શકે છે. મિત્રો, હું તમને આ બધું એટલા માટે જણાવી રહ્યો છું કે આની અસર ગુજરાત પર પણ થઈ શકે છે. મિત્રો, 15 ડિસેમ્બરની વાત કરીએ તો આંદામાન અને નિકોબાર ટાપુઓમાં વરસાદ પડી શકે છે. આ સિવાય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવમાં 16-17 ડિસેમ્બરે જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં હળવા વરસાદની સાથે હિમવર્ષા થઈ શકે છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ વરસાદને લઈને રેડ અને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે. મિત્રો, તો આ હતી મિત્રો હવામાન વિભાગની જે માહિતી એ મેં તમને જણાવી. મિત્રો, આ માહિતી જે મેં તમને જણાવવા જેવી લાગી એટલા માટે જણાવી છે. મિત્રો, જો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, આગળ તમારા સગા સંબંધીઓને શેર કરી દેજો. ચલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.